ઓર ઘરે બેસીને કોઈ બી વુમન્સ યા લેડીઝ યા કોઈ બી ગમે આ માણસ હોય, આ બિઝનેસ માત્ર પચીસ હજારથી સ્ટાર્ટિંગ કરી શકે એવો એક બિઝનેસ લઈને આવ્યો છું. જોઈ શકો, સ્ટેન્ડ કોલરના સાથે કોમ્બિનેશન્સમાં તમને અહીંયા સ્ટેન્ડ કોલર મળવાનો છે. જીપીઓ લેસનું કામ કરેલો છે, ટોટલી બટન એસેસરીઝ આપેલી છે. ઓર એની જે પ્રિન્ટનો જે ફેબ્રિક છે ને, કોટન રિયોન ઉપર ફેબ્રિક રહેવાનો છે. ઓર રિયોનમાં એવો ફેબ્રિક છે ને કે બહુ જ ફાઇન, એકદમ સોફ્ટ ફેબ્રિક, એકદમ સોફ્ટ. ટોટલી જીપીઓ લેસનો ટોટલી કામ કરેલો છે આવી રીતનો. પ્રિન્ટ કેટલી સુંદર છે. એમાં પ્રિન્ટ જોવા જઈએ અને ફ્લોરેશનનો જે એટ્રેક્શન આવે છે, બહુ જ ફાઇન આવે છે ઓર એટ્રેક્ટિવ સ્ટાઇલ્સમાં. ઓર લેન્થ જોઈ શકો તમે નાઇટીઝની, બહુ જ ફાઇન લાગે છે. આવી રીતનો બ્લુ એન્ડ વ્હાઇટનો જે કોમ્બિનેશનના સાથે ફેડિંગ કર્યો છે, બહુ જ ફાઇન છે. ઓર સ્લીવ્સ ઉપર જોઈ શકો તમે, સ્લીવ્સ એકદમ ફેન્સી આવવાની છે. ઓર બેક સાઈડ કમર ફિટિંગ કરવા માટે અહીંયા બેલ્ટ આપ્યો છે. ઓર જે એની લેન્થ આપી છે, આ એ લેન્થમાં આવવાનો છે, કેમ કે નીચે જે ફ્રીલ છે ને, આ ફ્રીલ એકદમ મોટો આવવાનો છે, કેમ કે ફ્રીલના હિસાબે એકદમ કમ્ફર્ટેબલ રહેશે. એકદમ ડસ્ટી ચાર્ટ ઉપર યુનિક પેટર્ન્સમાં. ઓર એની જે ફ્રીલ કોન્સેપ્ટ છે ને, બહુ જ ફાઇન છે. અહીંયા નાનો કે એકદમ જીપીઓ લેસનો કામ કર્યો છે ઓર પ્રિન્ટનો જે પેચ આપ્યો છે એના બહુ બહુ જ ફાઇન લાગે છે. અહીંયા તમને નેકમાં એકદમ અહીંયા નોટ્સ મળવાની છે. ઓર પેચ જોવા જઈએ તો બહુ જ ફાઇન છે. ઓર ફેબ્રિક વાઇઝ એકદમ સોફ્ટ ઓર ક્વોલિટીમાં એક પર્સન્ટ, ઝીરો પર્સન્ટ બી કોમ્પ્રોમાઇઝ નથી કરેલો. કે સ્ટાર્ટિંગ રેન્જની વાત કરીએ તો સેવન્ટી ફાઇવ રૂપીસથી નાઇટીઝનો કોન્સેપ્ટ સ્ટાર્ટ થઈ જાય છે. ઓર સેવન્ટી ફાઇવમાં અલગ અલગ વેરાયટીઝ ઓર અલગ અલગ ડિસન્ટ ડિસન્ટ પ્રિન્ટો ઓર ડિસન્ટ ડિસન્ટ યુનિક યુનિક પ્રિન્ટો મળી જશે. કેમ કે તમે કલેક્શન તો જોવા જાઓ ને, તો કલેક્શન મારી બેક સાઈડ તો બહુ બધો છે. કલેક્શન એટલો છે કે અનલિમિટેડ, જ્યાં સુધી તક તમે ઇનફ ના કહેશો ને ત્યાં સુધીની વેરાયટીઝ અહીંયા અવેલેબલ છે. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Shri Savaliya Silk and મિલ્સમાં. દર્શકો, અત્યારેનો કોન્સેપ્ટ તમે મારી બેક સાઈડ જોઈ શકો છો. બેક સાઈડનો જે કોન્સેપ્ટ જોવો છો, આ કયા કોન્સેપ્ટમાં આવ્યા છે આપણે? એવો એક કોન્સેપ્ટ જે માત્ર પચીસ હજારથી સ્ટાર્ટ કરી શકીએ એવો એક બિઝનેસ લઈને આવ્યો છું. તમારે કયો બિઝનેસ? માત્ર પચીસ હજારની ઇન્વેસ્ટમેન્ટમાં તમે એક બિઝનેસ સ્ટાર્ટ કરી શકો ઓર ઘરે બેસીને કોઈ બી વુમન્સ યા લેડીઝ યા કોઈ બી ગમે આ માણસ હોય, આ બિઝનેસ માત્ર પચીસ હજારથી સ્ટાર્ટિંગ કરી શકે એવો એક બિઝનેસ લઈને આવ્યો છું. સ્ટાર્ટિંગ વાત કરીએ આપણે તો નાઇટીઝનો કોન્સેપ્ટ તમે જોઈ શકો. નાઇટીઝના કોન્સેપ્ટમાં તમારી માટે એક કોન્સેપ્ટ ઓર કલેક્શન લઈને આવ્યો છું, જે જોઈ શકો તમે. ઓર વેરાયટીઝ એવી મળવાની છે ને કે તમે જોઈને કોઈ દિવસે ના જોઈ હશે, કેમ કે બધા તો જોવા મળે જ છે, કેમ કે પર આ વેરાયટીઝ તમને જોવા ના મળે. આ જોઈ શકો તમે, વન સાઈડમાં સ્લીવમાં જુઓ તમે, સ્લીવ્સમાં ટોટલી જીપીઓ લેસનો ટોટલી કામ કરેલો છે આવી રીતનો. પ્રિન્ટ કેટલી સુંદર છે. એમાં પ્રિન્ટ જોવા જઈએ અને ફ્લોરેશનનો જે એટ્રેક્શન આવે છે, બહુ જ ફાઇન આવે છે ઓર એટ્રેક્ટિવ સ્ટાઇલ્સમાં. ઓર લેન્થ જોઈ શકો તમે નાઇટીઝની લેન્થ કેટલી પ્રોપર છે. આની જે લેન્થ આવે છે ને, આ લેન્થની મેઇન વસ્તુ હોય છે, કેમ કે લેન્થ પ્રોપર જોઈએ નાઇટીઝમાં. આ જુઓ તમે, આ રીતની નાઇટ વેર્સમાં ટોટલી લેન્થ જોઈએ તો કોન્સેપ્ટ આવી રીતના કોન્સેપ્ટમાં એકથી એક આર્ટિકલ લઈને આવ્યો છું. નેક્સ્ટ આર્ટિકલ જોઈ શકો તમે. આ જુઓ તમે, નેક્સ્ટ આર્ટિકલ નેક્સ્ટ આર્ટિકલ તો એનાથી બી શાનદાર છે. જોઈ શકો, સ્ટેન્ડ કોલરના સાથે કોમ્બિનેશન્સમાં તમને અહીંયા સ્ટેન્ડ કોલર મળવાનો છે. જીપીઓ લેસનું કામ કરેલો છે, ટોટલી બટન એસેસરીઝ આપેલી છે ઓર એની જે પ્રિન્ટનો જે ફેબ્રિક છે ને, કોટન રિયોન ઉપર ફેબ્રિક રહેવાનો છે ઓર રિયોનમાં એવો ફેબ્રિક છે ને કે બહુ જ ફાઇન, એકદમ સોફ્ટ ફેબ્રિક, એકદમ સોફ્ટ. ઓર એની જે પ્રિન્ટ જોવા જઈએ તો એકદમ ફેડિંગ વોશના સાથે પ્રિન્ટ છે. ઓર પ્રિન્ટમાં આવા આવા કલેક્શન, જે એટ્રેક્ટિવ એટ્રેક્ટિવ કલેક્શન, કેમ કે જે એવી રીતની નાઇટીઓઝ છે કે આ રીતની નાઇટીઓ છે કે ગમે ત્યારે પહેરી શકો તમે. ડેલી વેસમાં પહેરવું હોય, ડેલી વેસમાં પહેરી શકો તમે. ગમે આ રીતની યુઝ કરવું હોય ને તો ગમે આ રીતની તમે યુઝ કરી શકો આવી રીતની. નેક્સ્ટ આર્ટિકલ આ જો તમે. ઓર આ એવી પેટર્ન છે ને જે અત્યારે જે નાઇટીઝનો કોન્સેપ્ટ બનાવો છો, આ તમે ડેલી વેર પણ પહેરી શકો ઓર રેગ્યુલર પહેરવું હોય ને તો રેગ્યુલર પણ યુઝેબલ કરી શકો. આવી રીતનો કોન્સેપ્ટ છે. તમને અહીંયા જોઈ શકો તમે, જીપીએલએસનો ટોટલી કામ કરેલો છે, અહીંયા ફ્રીલ કરેલી છે ઓર એની જે પ્રિન્ટ છે ને, પ્રિન્ટ એકદમ ફેડિંગ વોશ ઉપર છે. પ્રિન્ટનો જે ફેડિંગ વોશનો જે ઉઠાવ આવે છે, બહુ જ ફાઇન લાગે છે. આવી રીતનો બ્લુ એન્ડ વ્હાઇટનો જે કોમ્બિનેશનના સાથે ફેડિંગ કર્યો છે, બહુ જ ફાઇન છે. ઓર સ્લીવ્સ ઉપર જોઈ શકો તમે, સ્લીવ્સ એકદમ ફેન્સી આવવાની છે. સ્લીવ્સ એકદમ ફેન્સી આર્ટિકલ્સના હિસાબે સ્લીવ્સ રહેવાની છે. આ જો તમે, સ્લીવ્સ એકદમ ફાઇન મળવાની છે ઓર બેક સાઈડ કમર ફિટિંગ કરવા માટે અહીંયા બેલ્ટ આપ્યો છે ઓર જે એની લેન્થ આપી છે, આ એ લેન્થમાં આવવાનો છે. કેમ કે નીચે જે ફ્રીલ છે ને, આ ફ્રીલ એકદમ મોટો આવવાનો છે, કેમ કે ફ્રીલના હિસાબે એકદમ કમ્ફર્ટેબલ રહેશે. એના માટે કમ્ફર્ટેબલ માટે એકદમ લેન્થ રહેવાની છે. આ જો તમે, એ લેન્થમાં ટોટલી તમને અહીંયા નાઇટીઝ આજ કોન્સેપ્ટ મળે છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ તો નેક્સ્ટ આર્ટિકલ થોડો ડસ્ટી ચાર્ટ ઉપર રહેવાનો છે. આ જો તમે, એકદમ ડસ્ટી ચાર્ટ ઉપર યુનિક પેટર્ન્સમાં ઓર એની જે ફ્રીલ કોન્સેપ્ટ છે ને, બહુ જ ફાઇન છે. અહીંયા નાનો કે એકદમ જીપીઓ લેસનો કામ કર્યો છે ઓર પ્રિન્ટનો જે પેચ આપ્યો છે એના બહુ બહુ જ ફાઇન લાગે છે. અહીંયા તમને નેકમાં એકદમ અહીંયા નોટ્સ મળવાની છે ઓર પેચ જોવા જઈએ તો બહુ જ ફાઇન છે ઓર ફેબ્રિક વાઇઝ એકદમ સોફ્ટ ઓર ક્વોલિટીમાં એક પર્સન્ટ, ઝીરો પર્સન્ટ બી કોમ્પ્રોમાઇઝ નથી કરેલો. કેમ કે ફેબ્રિક જોવા જઈએ, ફેબ્રિક એકદમ સોફ્ટ રહેવાનો છે. ફેબ્રિક એકદમ સોફ્ટ, એકદમ ક્વોલિટી વાઇઝ જોવા જઈએ એકદમ સોફ્ટ ઓર ક્વોલિટી વાઇઝ એકદમ બેસ્ટ ક્વોલિટીઝ રહેવાની છે. આ જો તમે, આવી રીતની બેસ્ટ ક્વોલિટીઝ તમને નાઇટીઝમાં જોતી હોય તો બેસ્ટ ક્વોલિટીઝ એકદમ અલગ અલગ ફેબ્રિક ઓર અલગ અલગ યુનિક યુનિક ફેબ્રિક ઉપર મળી જશે. નેક્સ્ટ ફેબ્રિકની વાત કરીએ તો નેક્સ્ટ ફેબ્રિક થોડોક ડિસન્ટ રહેવાનો છે. આ અલ્ફાઇન ઉપર મળવાની છે તમને. આ ફેબ્રિક થોડો અલ્ફાઇન ઉપર કોન્સેપ્ટ ઉપર રહેવાનો છે. અહીંયા તમને જીપ પણ આપી છે, સ્ટેટ સ્ટેટ અહીંયા કોલર પણ આપ્યો છે. અહીંયા થોડોક નેકમાં, સ્લીવ્સમાં ટોટલી અહીંયા જોવા જઈએ, સ્લીવ્સમાં થોડોક જીપીઓલેસનું કામ પણ કર્યો છે. ઓર કોમ્બિનેશન વાઇઝ ઓર કલર કોમ્બિનેશન વાઇઝ જોવા જઈએ, કલર કોમ્બિનેશન વાઇઝ એકદમ સ્ટેન્ડર્ડ લેન્થ મળવાની છે. ઓર પર નાઇટીઝમાં જોવા જઈએ, પર નાઇટીઝમાં અહીંયા તમને કાચા ધાગાનો કોઈ કામ નહીં મળશે. ટોટલી ઓલ્ટરલોક સ્ટિચિંગ, એકદમ ફિનિશિંગ વાઇઝ તમે જોઈ શકો. કોઈ બી નાઇટી, મતલબ કોઈ બી નાઇટીઝ ઉપાડશો ને તમને, કોઈ બી નાઇટીઝમાં તમને પ્રોપરલી લેન્થ, પ્રોપરલી ક્વોલિટી ઓર પ્રોપરલી ઓલ્ટરલોકના સાથે કોમ્બિનેશનમાં તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ જો નેક્સ્ટ આર્ટિકલ.
પ્યોર કોટન્સમાં બહુ જ ફાઇન છે. પ્યોર કોટન્સમાં એકદમ અલગ આઇટમ આવી છે ઓર ડિસન્ટ વેર ઓર ફેબ્રિક વાઇઝ ઓર પ્રિન્ટો જોવા જાઓ ને, પ્રિન્ટો એકથી એક સુંદર મળવાની છે. એની સાથે સાથે જે રેન્જ છે ને, રેન્જ એકદમ સ્ટાર્ટિંગ, કેમ કે પીસ જોઈને તમને મનમાં લાગતો હશે કે સ્ટાર્ટિંગ રેન્જ શું છે. સ્ટાર્ટિંગ રેન્જની વાત કરીએ ને તો સેવન્ટી ફાઇવ રૂપીસથી નાઇટીઝનો કોન્સેપ્ટ સ્ટાર્ટ થઈ જાય છે ઓર સેવન્ટી ફાઇવમાં અલગ અલગ વેરાયટીઝ ઓર અલગ અલગ ડિસન્ટ ડિસન્ટ પ્રિન્ટો ઓર ડિસન્ટ ડિસન્ટ યુનિક યુનિક પ્રિન્ટો મળી જશે. કેમ કે તમે કલેક્શન તો જોવા જાઓ ને તો કલેક્શન મારી બેક સાઈડ તો બહુ બધો છે. કલેક્શન એટલો છે કે અનલિમિટેડ, જ્યાં સુધી તક તમે ઇનફ ના કહેશો ને ત્યાં સુધીની વેરાયટીઝ અહીંયા અવેલેબલ છે. લાસ્ટ અવેલેબલ સેમ્પલ છે લાસ્ટ, કેમ કે ટાઈમિંગ તો થઈ ગઈ છે, બાકી એના અલાવા બી તમને સેમ્પલિંગ બતાવી દઉં. આ જો તો ઇટાલિયન સાટિનના સાથે, ઇટાલિયન સાટિન્સમાં બી બહુ બધી વેરાયટી છે. આ લો, ઇટાલિયન સાટિનમાં એકથી એક ફેબ્રિક્સ ઓર અલગ અલગ ફેબ્રિકમાં અલગ અલગ પ્રિન્ટો, બહુ બધી પ્રિન્ટો તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ઓર આ બધી વેરાયટીઝ જોઈતી હોય તમારે શોપ માટે તો સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, એના ઉપર કોલ કરી શકો, બધી જ જાણકારી તમને ત્યાંથી મળી જશે. ઓર અજીત ઝોન તમારી સાથે છે જ. અજીત ઝોનને ફોલો કરી શકો, અજીત ઝોનને ગુજરાતી ચેનલને ફોલો કરી શકો. ઓર વેરાયટીઝ બધી જ જોવી હોય તો બધી જ વેરાયટીઝ તમને વુમન્સની એક છતના નીચે વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. નેક્સ્ટ વન જે જે બી જોઈતો હોય કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. હું કમેન્ટ સેક્શનના હિસાબે તમારી માટે વિડીયોઝ લઈને આવા. નેક્સ્ટ કન્સેપ્ટમાં મળીએ, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.